કરનારી, કુબેર ભંડારી કે કરનારી. એ તો જો અમારો બાણો જાય છે આગળ હાથ પકડી પકડીને. આ રીતના કુબેર ભંડારીની અમાસ, છેલ્લો દિવસ શ્રાવણ મહિનાનો આજે. તો આ રીતના હોય છે મિત્રો. વિડીયો પૂરો જોતા રહેજો. કુબેર ભંડારી જો ઢાળ ચડવાનો છે હજી અને આગળ જવાનું છે કુબેર ભંડારી. આ રીતના છે ટ્રાફિક આજે. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે મિત્રો, તો જોતા રહેજો. અને આજે વરસાદ પણ, અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ છે પણ નથી, એટલે સારું છે. અને જો જામફળ જોતા રહેજો મિત્રો, કેટલી ટ્રાફિક છે તમે જોતા રહેજો કુબેર ભંડારીની. ફૂલ ટ્રાફિક, એટલી બધી ટ્રાફિક છે કે વાત ના કરો મિત્રો. તો આપણે દર્શન કરીશું. અહીંયા મેન ગેટ આવી ગયો છે, અહીંથી લાઈન ચાલુ થાય છે અને સીધું પણ જવાય છે. અહીંથી લાઈનમાં જાઓ કે આગળથી? અહીંયાથી બી લાઈન ચાલુ થાય છે. જો અહીંયાથી લાઈન ચાલુ થશે. અને કેશ કાઉન્ટર, કેશ કાઉન્ટર,
તમારે લઈ લઉં.
આ વીઆઈપી પાસ મળે છે અહીંયા, અઢીસો રૂપિયા લેશે ભાઈ ડાયરેક્ટ દર્શન કરવા માટેના. આ છે કુબેર ભંડારીનું મંદિર. તો જોતા રહેજો, આગળ બ્લોગ બનાવું છું. જો મિત્રો, આજે ટ્રાફિક છે અમાસની, તો આ રીતના માળાઓ જોઈ લ્યો, ભગવાનની માળાઓ, કોડીઓ, દાખલાઓ, શિવલિંગ આવી રીતના મળે છે. અને આ ભાઈ વેચી રહ્યા છે, તો એના રોજી રોટી માટે કરી રહ્યા છે. આ રીતના હોય છે મિત્રો. આ છત્રીઓ છે.
જો રમકડાઓ, આ બાજુ રમકડાઓ છે. બધી માર્કેટ આજે અમાસ છે એટલે આટલી બધી માર્કેટ છે. શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે અને છેલ્લો દિવસ છે એટલે આટલી બધી ટ્રાફિક હોય છે અને આવી રીતના સ્ટોલ લાગે છે. તો જોતા રહેજો મિત્રો, આ રીતના હોય છે. શ્રદ્ધાળુઓ દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે. બધા કુબેર ભંડારીના દર્શન કરીને બહાર જઈ રહ્યા છે અમે બી. અને આ છે બજાર, તો બતાવી રહ્યો છું, તો જોતા રહેજો વાલા મિત્રો. આ રીતના હોય છે. અને હવે કુબેર ભંડારીનું મંદિર આવી ગયું. અંદરથી તો દર્શન નહીં થાય મિત્રો એવું લાગે છે. આપણે બહારથી મંદિર બતાવી દેશું તમને, અંદર આમ બી શૂટિંગ કરવા નથી દેતા, તો જોતા રહેજો. હવે આવી ગયું કુબેર ભંડારીનું મેન મંદિર. તમને દેખાતું હશે દૂરથી મેન મંદિર દેખાતું હશે લખેલું કે કુબેર ભંડારીનું મેન મંદિર છે. તો બહારથી દર્શન કરી લેજો મિત્રો, આજે અંદર કોઈ શક્યતા નથી જઈ શકીએ. જો તો આ રીતના છે ટ્રાફિક. અને આવી ગયું કુબેર ભંડારી મંદિર, મહાકાળી મંદિર, એ રીતના છે બધું. આ મંદિર છે મેન કુબેર ભંડારીનું. તો અહીંથી દર્શન કરી લેજો મિત્રો. હવે અંદર આપણે જવાનું નથી અને આની લાઈન હશે આગળથી, હું બતાવું છું હજુ તમને. વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો કે ટ્રાફિક કેટલી છે. આ ટ્રાફિક જ બતાવું છું મેં તમને, તો જોતા રહેજો. આ રીતના ટ્રાફિક હોય છે, અહીંથી બહાર નીકળે છે. આ આપણું કુબેર ભંડારીનું મંદિર છે.
એટલી બધી મોટી લાઈનો છે કુબેર ભંડારીની મિત્રો, તો જોતા રહેજો. અંદર તો વિડીયો નહીં શૂટિંગ, બહારથી એટલું બતાવી દીધું તમને મિત્રો, પણ હવે અંદર નહીં ઉતારવા દઈએ. તો આવી રીતના હોય છે મિત્રો. આ વીઆઈપી લાઈન છે લગભગ, અને અહીંયાથી દર્શન કરાવી દઈએ તમને. બસ, ફોટો પાડવાની મનાઈ છે. જો મિત્રો, આ બાજુ છે નર્મદા નદી અને આ બધા નીચે જ નર્મદા નદીમાંથી આવે છે ઉપર, અને આ બાજુ છે કુબેર ભંડારીનું મંદિર. તો અંદર તો ફોટોગ્રાફીની મનાઈ છે મિત્રો, તો તમને હું બહારથી બતાવી દઉં છું. અત્યારે આ રીતના છે જો કુબેર ભંડારીનું મંદિર. આ બાજુ સ્ટાફ બધો બેઠેલો છે. તો આ કુબેર ભંડારીના દર્શન કરી લેજો. અહીં સુધીનું શૂટિંગ હતું આપણું. તો બધાને જય કુબેર ભંડારી મિત્રો. આ રીતના પબ્લિકની લાઈનો છે આજે. આ રીતના બધું કમ્પ્લીટ ટ્રાફિક ફૂલ છે આજે અમાસના હિસાબે. તો જોતા રહેજો મિત્રો કુબેર ભંડારીનું મંદિર.
હેતુ, હેતુ.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો તો જોઈ લ્યો, દર્શન થઈ ગયા. તો વરસાદ ફાસ્ટ ચાલુ હતો અત્યારે સુધી, હજુ ચાલુ જ છે. હવે આપણે જઈએ છીએ બહાર, રવાના થઈએ ઘરે, રિટર્ન થઈ ગયા છે રિટર્ન. તો આ છે કુબેર ભંડારીની પ્રસાદી અત્યારે. જો કુબેર ભંડારીની મોટી પ્રસાદી હોય અમાસના, બહુ મોટું મેદાન છે, લગભગ નહીં હોય તો જો આ રીતના પ્રસાદી હોય છે.
આ રીતનું રસોડું દેખાય છે. તો આગળ રસોડું ચાલુ છે. તમારો તો પહેલા આવી જાઓ. જો મિત્રો, આ છે રસોડું કુબેર ભંડારીનું. જો પેલો ટોપ ભરાય છે દાળનો પાણીથી. દાળ અને ભાત, શાક એવું બધું બની રહ્યું છે. તો આ છે રસોડું. અને આ બાજુ મિત્રો બધા જમી રહ્યા છે, પ્રસાદી રહી, કુબેર ભંડારીની પ્રસાદી લઈ રહ્યા છે. આ રીતના પ્રસાદી કુબેર ભંડારીની લઈ રહ્યા છે મિત્રો. તો મોહનથાળ, આવી રીતના મોહનથાળ,
પ્રસાદી એટલે પ્રસાદી.
દાળ અને ભાત, શાક, આ રીતના પ્રસાદી હોય છે કુબેર ભંડારી. અમાસ છે એટલે. જય કુબેર, જય કુબેર. તો આ રીતના કુબેર ભંડારીની પ્રસાદી હોય ને મિત્રો પ્રસાદ લઈ રહ્યા છે.